વાત કરીએ તો બેંગ્લોરમાં ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીના પ્રથમ આઈપીએલ વિજયની ઉજવણી દરમિયાન ભાગદોડમાં અગિયાર લોકોના મોત થયા છે. અકસ્માત ત્યારે થયો જ્યારે હજારો ચાહકો ટીમને અભિનંદન આપવા માટે આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી હતી. બેંગ્લોરમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીના પ્રથમ આઈપીએલ વિજયની ઉજવણી શોકમાં ફેરવાઈ ગઈ છે, જ્યારે બુધવારે ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં ભાગદોડમાં અગિયાર લોકોના મોત થયા હતા. અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા છે ત્યારે હજારો ચાહકો ટીમને અભિનંદન આપવા માટે સ્ટેડિયમની નજીક એકઠા થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દુઃખદ ઘટના પર ઊંડી સંવેદના વ્યક્ત કરી છે અને ઘાયલોને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી છે.